પેટલાદ નગરપાલિકા સંચાલિત એન. કે. હાઈસ્કૂલમાં આજે પવિત્ર નવરાત્રીના પાવન દિવસે યોજાયેલ ગરબા ઉત્સવ ખૂબ જ ભાવુક અને ઉત્સાહી વાતાવરણમાં પસાર થયો. શાળાના આચાર્ય શ્રી જીગરભાઈ શુક્લના માર્ગદર્શન અને શાળા સમિતિના ચેરપર્સન જલ્પાબેન શાહની ખાસ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમે બધાને આનંદ અને ઉત્સાહની લહેરમાં ઓલવ્યા. જ્યારે શાળા પરિવાર અને વિદ્યાર્થીઓએ મા અંબાની આરતી ઉતારી, ત્યારે શ્રદ્ધાનો માહોલ સ્ફૂર્તિપૂર્વક છવાઈ ગયો હતો. આરતી પછી થયેલા ગરબામાં શાળાના વિદ્યાર્થીઓ મનમૂકીને ઝૂમી ઉઠ્યા. તેમના ચહેરાઓ પર પ્રસન્નતા અને શ્રદ્ધાનો ઝળકાટ જોઈ શકાયો. ગરબાના તાળામાં દરેક વિદ્યાર્થી અને શિક્ષક આનંદપૂર્વક જોડાયો અને તે પ્રસંગે એક તરફ ભાવનાત્મક તત્વ અને બીજી તરફ ઉત્સાહભર્યા નૃત્યનો સંમિશ્રણ અનુભવાયો.